પ્રતિનિધિ તેનું સન્માન સ્વીકારી રહ્યા છે. ત્યારબાદ ધોરણ 3ના વિદ્યાર્થીઓનું સન્માન કરવા માટે સંસ્થાના ટ્રસ્ટી શ્રી ઢોલરિયા, હમણાં જ આપણે સગાઈ કરી છે, તેમના પત્ની પણ હાજર છે. તો ધોરણ 3માં વિદ્યાર્થીઓને સન્માન કરવા માટે હું ઉત્સવભાઈ અને તેના ધર્મપત્નીને વિનંતી કરીશ છે, તેમના પત્ની પણ પધાર્યા છે. તો આ બંને દંપતીઓ ધોરણ 3ના વિદ્યાર્થીઓનું સન્માન કરી રહ્યા છે. ધોરણ 4ના વિદ્યાર્થીઓનું સન્માન કરવા હું આહુત કરીશ બાવનજીભાઈ મુંગલપરા તથા વીરાભાઈ ભુવા. બાવનજીભાઈ મુંગલપરા ઝડપથી આવશે તથા વીરાભાઈ ભુવા. ધોરણ 4માં પ્રથમ ક્રમાંક ઉપર છે સાંગાણી ગ્રીષા જીતેન્દ્રભાઈ, દ્વિતીય ક્રમાંક ઉપર છે સાંગાણી રીવા હિતેશભાઈ. વગાડો વગાડો, મ્યુઝિક શરૂ રાખો.
આ વખતે તો આપણે ગુજરાત જ ફરવા જવું છે.
શું મમ્મી ગુજરાત ગુજરાત કરે છે? જ્યારે હોય ત્યારે ગુજરાત લઈને જ બેસી જાય છે. મેં તો પપ્પાને કહી જ દીધું છે કે મારે પેરિસમાં જ ફરવા જવું છે. ગુજરાતમાં શું એવું જોવાનું કે ખાવાનું છે?
અરે બેટા, આ તો તે ગુજરાત જોયું નથી ને એટલે તું આવી વાતો કરે છે.
હા મમ્મી, ખબર છે, તું તો ગુજરાતની છો ને એટલે જ.
અરે બેટા, આ તો તારા પપ્પાના કામથી આપણે ઓસ્ટ્રેલિયા આવવાનું થયું, બાકી તો ગુજરાતની તો ના જ થાય વાત. અરે દુનિયા આખીમાં જેટલી કેરી નથી ખવાતી ને એટલી તો અહીં ફ્રીઝરમાં મુકાય છે, અને દુનિયા આખીમાં જેટલા ચોખા નથી ખવાતા ને એટલા અમારા ગુજરાતના બાળકો સેવ મમરા ખાય છે. અને આખી દુનિયામાં જેટલા ગ્લોબલ વોર્મિંગના રોદડા રોવાય છે ને તે જ તડકામાં અમારા ગુજરાતીઓ વેફર, પાપડ અને છુંદા બનાવે છે. અને હજી તું એમ કે છો કે ગુજરાતમાં શું છે? તો સાંભળ, શું છે ભાઈ ગુજરાતમાં? ગુજરાતમાં શું છે? સિંહની દહાડ, નારિયેલીના ઝાડ, ગિરનાર પહાડ, સુરતનું જમણ, દીવ દમણ, કચ્છનું રણ, જુનાગઢે ભવનાથ, દરિયે સોમનાથ, એનાથી આગળ દ્વારિકાનાથ, પોરબંદરની ચોપાટી, દરિયાની સપાટી, બરોડામાં કમાટી, ઈ સીધી સૈયદની જાડી, રિવર ફ્રન્ટની પાડી, સુરતની સાડી, કડલા બંદર કચ્છની અંદર માતાનો મઢ સુંદર, ઈ અમદાવાદી પોળ, જેસલ તોરલની જોડ, દખણના દરિયે નર્મદાની દોડ, લાલ દરવાજાની બજાર, અંજારના ઓજાર, રોકાણમાં સોનું ને શેર બજાર, તાલાળાની કેરી, ગામડાની શેરી, લાલા લેરી, રાજકોટના ઘૂઘરા ને સુરતની ઘારી, એ ગુજરાતના ગાંઠિયા આખા વિશ્વ પર ભારી. આ સરદારનું સ્ટેચ્યુ ને આ ક્રિકેટનું ગ્રાઉન્ડ, આખા વર્લ્ડમાં ગુજરાતી ગરબાનો સાઉન્ડ. આ એવડા મોટા દરિયા અને એવડા મોટા દિલ, અમે મોજે દરિયા ગુજરાતી, ઉર્જાથી ભરપૂર, અમે મોજે દરિયા ગુજરાતી.
વાહ મમ્મી વાહ, હવે તો મારે ગુજરાત જ જવું છે.
તો ચાલ બેટા, ગુજરાતની આગવી ઓળખ એવા તું ગરબા જ જોઈ લે.